આજરોજ મળેલ જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ 39 વિકાસ કાર્યોના એજન્ડા હતા, જેમાંથી એક વિકાસ કાર્યને રીટેન્ડર કરવામાં આવેલ છે અને 38 વિકાસ કાર્યોને બહાલી આપવામાં આવેલ છે. આ વિકાસ કાર્યોની કિંમત 19 કરોડ 59 લાખ જેવી થાય છે અને એક જે હોર્ડિંગ્સ બોર્ડનો વિકાસ કાર્ય હતું તેની અંદર મહાનગરપાલિકાને 40.21 લાખની આવક થશે. આજ રોજ મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં જે વિકાસ કાર્યો મંજૂર કરવામાં આવેલ છે તેમાં મુખ્યત્વે રોડ રસ્તાના કામો છે, જેની અંદર વોર્ડ નંબર 11 લાલવાડી વિસ્તાર સરદારનગર સોસાયટીની આંતરિક શેરીના રોડના કામને 233.27 લાખના કામને બહાલી આપવામાં આવેલ છે. તે ઉપરાંત વોર્ડ નંબર 11માં હાપા ઉદ્યોગનગર વિસ્તારમાં સીસી રોડ મુરલીધર ટ્રેક્ટર પાછળના વિસ્તારના 227.62 લાખના ખર્ચને બહાલી આપવામાં આવેલ છે. તે ઉપરાંત વોર્ડ નંબર 6માં રવિ પાર્ક સોસાયટીની આંતરિક શેરીના વિકાસ કાર્યોને 179 લાખના વિકાસ કાર્યને બહાલી આપવામાં આવેલ છે. તે ઉપરાંત વોર્ડ નંબર 4ના અલગ અલગ બે કામોના રોડ રસ્તાના કામને પણ બહાલી આપવામાં આવેલ છે. તે ઉપરાંત વોર્ડ નંબર 5માં ડીકેવી રોડ નવલભાઈ મીઠાઈવાળાની દુકાન પાસેથી આયુર્વેદિક યુનિવર્સિટી રોડને જોડતા રોડને વાય શેપમાં જે રોડ છે તેના 131.63 લાખના કામને પણ આજરોજ મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં બહાલી આપવામાં આવેલ છે. તે ઉપરાંત શહેરમાં ગ્રો ગ્રીન યોજના હેઠળ અલગ અલગ રોડ ડિવાઈડરોમાં કુલ 5,000 જેવા ઝાડો વાવી અને તેને 3 વર્ષ માટે નિભાવવા સાથેના કામને 1 કરોડ 49 લાખ 97 હજારના કામને બહાલી આપવામાં આવેલ છે. તે ઉપરાંત અલગ અલગ સ્ટોર્મ વોટર ડ્રેનેજના કામ હોય, વોર્ડ નંબર 9ની અંદર પત્રકાર સોસાયટીથી ક્રિકેટ બંગલા શેરી નંબર 1, 2, 3ની આજુબાજુના વિસ્તારમાં જે વરસાદી પાણી ભરાય છે તે વરસાદી પાણીના નિકાલ માટે સ્ટોર્મ વોટર ડ્રેનેજના કામ 282.22 લાખના ખર્ચને પણ બહાલી આપવામાં આવેલ છે. તેમ અલગ અલગ આજરોજ મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ 19 કરોડ 59 લાખના કામને બહાલી આપવામાં આવેલ છે. આ ઉપરાંત જામનગરમાં દિવાળીના તહેવાર નિમિત્તે જામનગરના શહેરીજનોને આપના માધ્યમથી જામનગરના શહેરીજનો, પદાધિકારીશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ, તેમજ વહીવટી અધિકારીશ્રીઓ, તમામ પોલીસના જવાનો તેમજ દરેક સરકારી કર્મચારી હોય, સફાઈ કર્મી હોય, તે દરેકને મારા દ્વારા આવનારું નૂતન વર્ષ સૌને સ્વચ્છ, સશક્ત, સમૃદ્ધ, શક્તિ આપનારું બની રહે તેવી આપના માધ્યમથી હું તેમને ખૂબ ખૂબ નવા વર્ષની શુભકામના પાઠવું છું.